Banaskantha જિલ્લાના જીવાદોરી સમાન સીપુ ડેમની સપાટી પર કરીએ એક નજર. તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ રવિવારે પડેલા ભારે વરસાદને પગલે સીપુ ડેમમાં આવ્યા નવા નીર. સીપુ ડેમની સપાટી પાંચસો છોતેર પોઈન્ટ સાડત્રીસ ફૂટ પહોંચી છે, જ્યારે સીપુ ડેમમાં પાણીની આવક આઠ હજાર બસો ને ઓગણસાઠ ક્યુસેક નોંધાઈ છે. ત્યારબાદ વાત કરીએ તો દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો બાસઠ ઓગણએંસી ફૂટ, આવક નવ હજાર સાતસો સાઠ ક્યુસેક નોંધાયેલ છે અને જાવક નીલ છે અને દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. ત્યારે મુક્તેશ્વર ડેમની વાત કરવામાં આવે તો હાલની સપાટી છસો તેતાળીસ ચોપન ફૂટ છે અને આવક પાંચસો ત્રીસ ક્યુસેક નોંધાયેલ છે અને જાવક નીલ છે અને ડેમની ભયજનક સપાટી છસો બાસઠ ચોપન ફૂટ છે. Bureau report, Jayantibhai Thakkar.